અંકલેશ્વરમાં હાલ Gujarat અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર ચારથી પાંચને જોડતા માર્ગ પર પણ ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે. અંકલેશ્વરના પિરામણ નાકાથી નવી નગરીને જોડતા માર્ગ પર આવતા બે નાળાને વિસ્તારવાની કામગીરી નગર સેવા સદન દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે આ કામગીરીનું નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કલોડિયા તેમજ સ્થાનિક નગરસેવકોએ નિરીક્ષણ કર્યું હતું. રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નાળા પહોળા કરવામાં આવશે. આ કામગીરી આગામી એક મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે કે અંકલેશ્વરમાં ચાલી રહેલી કામગીરીના કારણે ઠેર ઠેર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ કામગીરી સમયસર પૂર્ણ કરવામાં આવે તેવી લોકો પણ માંગ કરી રહ્યા છે.
પિરામણ નાકાથી નવી નગરીના રસ્તા ઉપર જે બે જગ્યા ઉપર જે સાંકડા નાળા છે એને પહોળું કરવાનું અંદાજિત ત્રીસ લાખ રૂપિયાનું કામ આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ માર્ગ ઉપર જે જીયુડીસી દ્વારા કામગીરી કરી રહ્યા છે ત્યારે સાથે સાથે આ નાળાનું એક્સપાન્શન પર આજરોજ અમે એજન્સીને બોલાવીને કામ શરૂ કર્યું છે.
વોર્ડ નંબર ચાર અને પાંચને જોડતા રોડ ઉપર ડ્રેનેજનું કામ પ્રગતિમાં છે, તેમની મુલાકાત લેવામાં આવી અને એજન્સી તેમજ પીએમસી સાથે ચર્ચા કરતા આ રોડ એક મહિનાની અંદર કમ્પ્લીટ કરી દેવાની પણ સૂચના આપી છે, જેથી કરીને લોકોને વધારે અગવડતા ના પડે એના માટે અંકલેશ્વર નગરપાલિકા હંમેશા તત્પર છે અને તત્પર રહેશે.